છે ભાઈ ગાડી આવડી આ લેમ્બોર્ગિની
આના 650 રૂપિયા છે.
650. હા, 60 રૂપિયાના 6 કપ. હેલિકોપ્ટર લીધું છે 400, 450 રૂપિયા, 300, 350 રૂપિયા, અલગ અલગ ભાવ કહે છે. છેલ્લે મેં 200 રૂપિયામાં લીધું છે આ. અલગ અલગ ભાવ છે બાલટી. 200 રૂપિયા. આની શું કિંમત છે વાલા? 1150.
250 की दो टी शर्ट, નવો માલ આવી ગયો. 250 ની બે ટી શર્ટ, 250.
આ આપણો બાલભવનનો ગેટ, આમ્રપાલીની ફાટક જોઈ શકો છો. મેં તમને હમણાં બજાર બતાવું છું, આ જોઈ લેજો. આ બાજુ રસ્તો છે, અહીંથી પણ તમે મેળામાં જઈ શકો છો. જો તમારે કંઈ પણ વસ્તુ લેવી હોય વ્યાજબી ભાવે તો આ રસ્તા ઉપરથી લઈ લેજો. ઘણી બધી વસ્તુ છે જે તમને વ્યાજબી ભાવે મળી જશે. આ બાલભવનથી ડાબી બાજુ વળી જતા રસ્તો છે, જોઈ શકો છો. એ ગલીમાં કઈ કઈ દુકાન છે, શું શું મળે છે, હું તમને બધું દેખાડી દઈશ. આ પ્રવેશ દ્વાર એક લખ્યું છે, આમની કોર બાલભવન. ડાબી બાજુ વળી જાય આપણે. ચાલો આગળ રસ્તામાં શું શું મળે છે હું તમને બધું દેખાડી દઉં છું. હા જોઈ લાલ. ઓ નાઇટ ડ્રેસ પણ મળે છે. મને લાગે છે હું મિની શનિવારે રવિવારીમાં આવી ગયો છું. જીપ, અગરબત્તી, રમકડાના સ્ટોલ ઘણા બધા છે મિત્રો અહીંયા. બેગ પણ મળે છે, લેડીઝની આઈટમ, બાલભવનવાળી ગલીમાં. બેંગલ 150નો સેલ બેગમાં.
की दो टी शर्ट, 250 की दो टी शर्ट, नया माल आ गया, 250 की दो टी शर्ट, 250 की दो टी शर्ट, નવો માલ આવી ગયો, 250 ની બે ટી શર્ટ, 250 ની બે ટી શર્ટ, નવો નવો માલ આવી ગયો, 250 ની બે की दो टी शर्ट, 250 की दो टी शर्ट, नया माल आ गया, 250 की दो टी शर्ट, 250 की दो टी शर्ट, नया माल आ गया, 250 की दो टी शर्ट, 250 की दो टी शर्ट, નવો માલ આવી ગયો, 250 ની બે ટી શર્ટ, 250 ની બે ટી શર્ટ, નવો નવો માલ આવી ગયો, 250 ની બે की दो टी शर्ट, 250 की दो टी शर्ट, નયા માલ આ ગયા, 250 की દો ટી શર્ટ, 250 की દો ટી શર્ટ.
હે જોઈ શકો છો મિત્રો તમે ગાડીઓની પ્રાઇસ હું તમને જણાવી દઉં. શું છે ભાઈ ગાડી આવડી આ લેમ્બોર્ગિની?
આના 650 રૂપિયા છે.
650. હા, ઉપર રહી
આ છે 650 રૂપિયા.
600. ઓકે, 520, 350. બધી રિમોટવાળી ગાડીઓ છે મિત્રો, જોઈ શકો છો તમે. બાબા ગાડી, આની શું કિંમત છે વાલા? 1150. આ ઘોડો છે, જોઈ શકો છો, નાના બાળકો માટેનો 550 રૂપિયા છે. 750ની જ છે બીટુ ગાડી. જોઈ શકો છો ગાડીઓ ખૂબ વેચાય છે અત્યારે નાના બાળકોની, અને ઘણા લોકો લે પણ છે. આટલા જ મારા બાળકે જીદ કરી છે. મસાલાવાળું પાન 10 રૂપિયાનું. મહિલાઓની ફેવરેટ પાણીપુરી, પાઇનેપલ, વોટરમેલન.
50ની ચાર જોડી, રૂમાલના 10 રૂપિયા, રૂમાલના 10 રૂપિયા, મોજા 50ની ચાર જોડી, મોજા 50ની ચાર જોડી, મોજા 50ની ચાર જોડી, રૂમાલના 10 રૂપિયા, રૂમાલના 10 રૂપિયા, મોજા 50ની.
અલગ અલગ ભાવ છે બાલટી? 200 રૂપિયા. કોઈ બી ચંપલ જોઈ શકો છો. આજ છેલ્લો દિવસ છે ભાઈ, આવી જાઓ. શું ભાવ છે વાલા સેન્ડલનો? 150ની બે જોડી જોઈ શકો છો મિત્રો. 60 રૂપિયાના 6 કપ.
હલો સાઈડમાં છો, સાઈડમાં છો, સાઈડમાં છો. હલો સાઈડમાં છો, સાઈડમાં છો, સાઈડમાં છો. હલો સાઈડમાં છો, સાઈડમાં છો, સાઈડમાં છો. હલો સાઈડમાં છો, સાઈડમાં છો.
બધી લેવું છે ગાડી. 100, 150 ને 200. કેટલા વાળા બેગ છે? 250ના બેગ જોઈ શકો છો મિત્રો તમે. મહિલાઓ માટે ખાસ 250 રૂપિયા. બાલભવનનો રસ્તો. 500 રૂપિયામાં બે જોડી કોઈ પણ જોઈ શકો છો તમે. ઘૂઘરી પકોડી મિત્રો જોઈ શકો છો. બતાવતા બીટુ. હેલિકોપ્ટર લીધું છે. 400, 450 રૂપિયા, 300, 350 રૂપિયા અલગ અલગ ભાવ કહે છે. છેલ્લે મેં 200 રૂપિયામાં લીધું છે આ હેલિકોપ્ટર, જોઈ શકો છો તમે, ઉડે એવું. અને આ મિત્રો લ્યો તો ચેક કરીને જ લેવું.
મકાઈના ભુટ્ટા, ટીવી કવર, ફ્રીજ કવર જોઈ શકો છો. બહેનોને જો લેવું જ હોય તો મેળા કરતાં અહીંથી લેવું, અહીંયા તમને વ્યાજબી ભાવે મળી જશે. મકાઈના ડોડાના 20 રૂપિયા. અત્યારે બપોરના 2 વાગ્યા છે, પબ્લિક હજી આવી જ રહી છે. આ છેલ્લો દિવસ છે, જોઈ શકો છો. લંચ બોક્સ, ટફન અને કવર પણ મોબાઈલના. જય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય માતાજી. કવર ફ્રીજમાં રાખવાના, ફ્રીજની ઉપર રાખવાના, ટેટુ.
કામદારો મળી જશે, મલમપટ્ટી મળી જશે. તો યથાશક્તિ મદદરૂપ થતા જાઓ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, ગૌ ભક્તો.